ગુડ મોર્નિંગ, jayshreekrishna. આજે હતો શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને અમાસ હતી. મમ્મી અને આશીષ બેસી ગયા હતા નાસ્તો કરવા. મેં વેફર તળી અને હું પણ બેસી ગઈ હતી ચાને નાસ્તો કરવા. આજે હતી અમાસ એટલે દાદાને ચોખા ઝારવાના હોય, ચોખા ઝાર્યા અને પગે લાગ્યા. પછી પપ્પા ગયા હતા અયોધ્યા, ત્યાંથી વસ્તુ લાવ્યા હતા, તે બધી અમે ચેક કરી અને પછી અમે લોકો ગયા હતા મહાદેવના મંદિરે. મહાદેવના મંદિરે જઈ અને દર્શન કર્યા હતા અને થોડીક વાર ત્યાં બેઠા પણ હતા. રિટર્ન ઘરે આવી અને આજે મારે અપાસ હતો એટલે મેં બનાવી હતી બટેકાની ચિપ્સ અને પછી અમે બપોરે બેસી ગયા હતા જમવા માટે. જમવામાં હતું બટેકાની ચિપ્સ, વેફર અને મમ્મીને પપ્પાને હતું દાળ, ભાત, શાક, રોટલી. પછી પપ્પા જાગી અને જતા હતા પ્રિયાન પાસે, એટલે પ્રિયાનની વસ્તુ લાવ્યા હતા તે પેક કરી અને પપ્પા જતા રહ્યા. પછી આજે હું બનાવવાની હતી સાબુદાણાના વડા, એટલે વડાની રેસીપી મેં પણ આપી દીધી છે, તમે જોઈ અને ચેક કરી લેજો. મમ્મીએ દીવાબત્તી કર્યા અને મેં રસોઈ કરી. પછી અમે બેસી ગયા જમવા. જમી અને અમે ગયા હતા કરમનાથ મહાદેવના મંદિરે. ત્યાં બહુ જ ટ્રાફિક હતી અને મસ્ત એવા દર્શન પણ કર્યા. તાંબીમાં પાણી પણ હતું બહુ. મારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય.